તો સોમનાથમાં મેગા ડિમોલેશનનો મામલો, 1400 જેટલા પોલીસના કાફલા સાથે 7 એસઆરપી જવાનોની બટાલિયન સાથે વહેલી સવારે ડિમોલેશન હાથ ધરાયું. સોમનાથ મંદિરમાં પાછળનો ભાગ અને સર્કિટ હાઉસ પાછળના ભાગ પર 58 એકર જમીન પર ગેરકાયદેસર દબાણ દૂર કરાયું છે. હજુ મોડી સાંજ સુધી ડિમોલેશન હાથ ધરાશે. ત્રણ જેટલી ધાર્મિક જગ્યા તેમજ અન્ય પેશકદમીઓ દૂર કરાઈ. અત્યાર સુધીમાં 13 લોકોની અટકાયત કરાઈ છે. 25 લોકોની અટકાયત કરવાની કવાયત હાથ ધરાઈ છે. ગીર સોમનાથ, પોરબંદર, જૂનાગઢ જિલ્લાની પોલીસ તૈનાત છે. ઘટના સ્થળ પર લોકોની અવરજવર પર પ્રતિબંધ રાખવામાં આવ્યું છે. પોલીસ પર ડિમોલેશનની કામગીરી રોકવાના પ્રયાસ થતા હતા. પોલીસે મામલો કાબૂમાં લીધો છે. ઘણા કાચા પાકા મકાનો પણ આવેલા છે. Story report by Jagdish Yadav, Junagadh. Shri Akhil Kutch Raghuvanshi social group સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ 2024, તારીખ 3/10/2024થી 11/10/2024, સમય સાંજે 6:30થી 8:30 કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, 9898598475. ઈલાબેન જે ઠક્કર, મંત્રી, 8469718777.